જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો આજે તો ઘેર હતો એટલા માટે કોલેજની રજા હતી, તે ફરી હું ખેતરમાં આવી ગયો, કેમ કે દાદા અને માડી અને આ બાજુ મમ્મી બધા ખેતરમાં આવ્યા હતા, એટલા માટે હું પણ ખેતરમાં આવી ગયો. તો મિત્રો જોઈ શકો છો દાદા પેલી બાજુ વાડ કરી રહ્યા છે, કેમ કે થોડીક બાકી હતી એટલે દાદા પેલી બાજુ વાડ કરે છે. અને મિત્રો મમ્મી ખાલું લેવા આવેલી ઘાસ ભેંસ માટે, કેમ કે અમારે ઘેર ભેંસ છે એટલા માટે ઘાસ લેવા આવી હતી. તો મિત્રો જોઈ શકો છો તમે પેલી બાજુ માડી છે તે મરચાં અમુક અમુક છે તે વેને છે. અને આ બાજુ મમ્મી શું કરો છો મમ્મી?
આ રીંગણ તોડો લાગે.
તો જોઈ શકો છો મિત્રો મમ્મી ઘરે શાકમાં નાખવા માટે રીંગણ તોડી રહી છે. તો અમુક અમુક રીંગણ પણ લાગ્યા છે, તો જોઈ શકો છો નાના નાના રીંગણ છે, અમુક અને અમુક ફૂલો આવ્યા છે. તો મમ્મી તું અમુક અમુક રીંગણો વેન લે ઘેર શાકમાં નાખવા.
હા, શાકમાં નાખવા વેની હવે.
અને ખાલું થઈ ગયું.
હો, વાડો શું ખાલું હોત.
તો મિત્રો ઘેર ભેંસ છે એટલા માટે મમ્મી ઘાસ લેવા આવી ગયા છે ખેતરમાં. અને જોઈ શકો છો તમે આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. દાદા શું કરો છો?
આ લાકડું કાપી રોપી દઈએ અહીંયા. આ ભૂલ બધા ખાઈ જાય ત્યાં રોપી દઈએ કાપી અને વાડની સરસ રીતે કરી દઈએ તો બીજો પાક થઈ જાય, અહીંયા તૈયાર થઈ જાય તો બીજા પાકમાં નુકસાન ના કરે વાડ કરવાથી. તો મિત્રો આવું કામ કરીએ છીએ અમે.
માડી જોઈ શકો છો એ બાજુ અડધા મરચાં વેણી લીધા છે. માડી કેટલા મરચાં વેણ્યા?
આટલા વેને
તો મિત્રો જોઈ શકો છો માડીએ અમને હુકા હુકા મરચાં વેણી લીધા છે. અને આ બાજુ તો અડધા અડધા મરચાં અમુક અમુક લાગેલા તે સૂકા થઈ ગયા એટલા માટે માડીએ વેણ લીધા. માડી હજુ વેણવાના છે?
આ વેન લઉં ને.
હો વેણ લેતા. તો મિત્રો માડી આ બાજુ જોઈ શકો છો મરચાં સૂકા સૂકા થઈ ગયા છે તે વેણે છે. અને દરરોજ માડીને દાદા બંને ખેતરમાં આવે એટલે હુડબોટ અને વાડ કરે, કેમ કે દરરોજ ગાયો ને ભેંસો બહુ વિતાડે એટલા માટે દરરોજ વાડ કરવી પડે, કેમ કે આપણે ફિનિશિંગ વાડ નહીં તારની, એટલા માટે દરરોજ બધું વિતાડે ગાયો ને ભેંસો. તો મિત્રો આ હવાની ખેતી પણ કરી હતી અમુક અમુક જગ્યાએ, તે ઉગી ગયા છે હવા પણ. અને હવે તો પાણી મળતું નહીં એટલે મરચીઓ અને રીંગણીઓ બધું સુકાઈ ગયું. મિત્રો આ વર્ષે તો ખેતી ભીલાઈ ગઈ છે મરચાંની, એટલા માટે માડી અને દાદા બંને ખેતરમાં આવ્યા છે તે, અને દાદા પેલી બાજુ વાડ કરે છે. અને માડી છે તે અમુક અમુક મરચાં રહી ગયા છે અંદર સૂકા એટલે વેને છે. અને પેલી બાજુ મમ્મી પણ આવ્યા છે ખેતરમાં ઘાસ લેવા માટે ભેંસ માટે. તો ઘાસ પેલી બાજુ કરે છે મારી મમ્મી. અને હું આવ્યો છું ખેતરમાં, તો દાદા અને દાદી પણ ખેતરમાં આવ્યા હતા એટલે હું પણ ખેતરમાં આવી ગયો. તો મિત્રો, માડી મરચાં વેણે છે આ બાજુ અને ફૂટબોટ કર્યા કરે છે, કેમ કે હવે બીજી ખેતી કરવાની છે મકાઈની, એટલા માટે ખેતરને સાફ કરવું પડે. અને ફરી આ બધો મરચાંને વેણ લે એટલે મરચી ઉપર નાખશું અને મકાઈની ખેતીનું વાવેતર કરશું મિત્રો. તો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો મિત્રો. તો જોઈ શકો છો તમે આજુબાજુનું વાતાવરણ પણ ખેતીવાડી જોઈ જોવા મળશે તમને. તો તમાકુ પણ બધા લોકોએ ફોસીને અને વેણી લીધી છે. આ બધું આપણે ખેડી નાખવાનું, ફરી બીજી ખેતી કરી દઈએ એટલે પાક બીજો થઈ જાય અને આ બધું ખેડાઈ નાખીએ એમ. તો મિત્રો, આ માડી જોઈ શકો છો બધું ઉપાડી રહી છે ખાલું, કેમ કે હવે ખેતર ખેડવાનું છે એટલે ઘેર ભેંસ છે એટલા માટે આ ઘાસ ઉપાડી રહી છે માડી. અને પેલી બાજુ દાદા છે તે થોડીક વાડ બાકી રહી ગયેલી એ વાડ કરે છે. મારી મમ્મી છે તે ભેંસ માટે ઘાસ લઈ લેવા આવી ગયા છે ખેતરમાં.
હા, વારે મમ્મી.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો મિત્રો. તો અમારી ચેનલ પર તમને Gujarati video, village life અને ખેતી લાઈફના વિડીયો જોવા મળશે. તો મિત્રો, આ બાજુ માડી માડી શું કરો છો?
હા, મને કાપી લો.
હો, કાપી લે.
એ શું હવા?
હવા હવા છે હવા. હવે આમાં હુકાઈ ગયા છે એટલે આ કશા કમના નહીં, એટલે ઓને વાઢી લેશે માડી. હવે આજે શું બનાવવાનું છે ઘેર?
હા, ભાજી બનાવવાની છે.
હમ અને ફરી ઘેર જઈને ખાઈ લેશું એ બનાવીને.
હા, ઘેર જઈને આ ભાજી બનાવશું, ફરી જમવાનું બનાવશું, ફરી ખાવાનું.
હમ અને આ બાજુ દાદા પણ જોઈ શકો છો મિત્રો, થાકી ગયેલા એટલે આ અહીં બેસી ગયા છે અને થોડીક વાર ફરી થોડુંક બાકી છે વાળતી કરશું એમ કહે છે દાદા.
જય માતાજી.
હે ને દાદા?
અમારો વિડીયો સારો લાગે તો વિડીયોનો સપોર્ટ કરજો.
હા, થોડી વાર આ વાળ બાકી લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ થોડી વાર બાકી પાછા કાલે કરશું. તો મારી વિડીયોને લાઈક.
તો મિત્રો, માડી અને દાદા બંને થાક લાગ્યો હતો તો પાણી પીવા બેસી ગયા. તો જોઈ શકો છો માડી પેલી બાજુથી મરચાં અને ભાજી વેણી લાવી છે. તો દાદા, થાક લાગ્યો છે?
આ થાક લાગ્યો થોડો, વાળ કરતેલા, હવે પાણી પી લઈએ થોડું થોડું થાકી ગયા એટલે પાણી પી લઈએ. થોડી વાળ કરીએ, થોડી બાકી છે, ફરી થોડી થાકી ગયા તો હવે કાલે કરશું બીજી વાળ. ત્યાં પાણી પીને ઉઠ્યા. જય માતાજી.
અને પેલી બાજુ માડી ભાજી તો લાવી છે એટલે ઘેર જઈને રોધવાની છે. માડી શું કરો છો?
આ ભાજી બનાવવાની છે તો થોડીક વહેલું ભાજી.
હમ અને મરચાં તોડ્યો?
હા, મરચાં થોડાક તોડ્યા.
તો મિત્રો, આ બાજુ મરચાં પણ તોડી લીધા છે સૂકા, તો ઘેર જઈને મૂકી દેશે ધાબા પર. અને દાદાએ પાણી પી લીધું છે એટલે થોડીક બાકી હતી વાડ એ પૂરી કરી દેશે. અને આ બાજુ જોઈ શકો છો ખેતરની વાડી કેટલી સુંદર દેખાઈ રહી છે. પણ હવે તો શું છે કે મરચીઓ સુકાઈ ગઈ એટલા માટે ઓને ખેડી નાખશું અને ફરી બીજી મકાઈની ખેતી કરવાની છે. હે ને દાદા?
હા, બીજી મકાઈની ખેતી કરીએ. આ કાઢી નાખીએ, ખીડાઈ બીડાઈને બીજી મકાઈની ખેતી કરીએ ને ફરી બીજો પાક તૈયાર કરી લઈએ.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
અને મિત્રો, મળીએ ફરી એક નવા શાનદાર વિડીયોમાં. તો સુધી બાય બાય, જય માતાજી.